નવાગશ મારી મેલડી પાડ્યા જાલ્યા પછી નમારવા્યા નહી મારી મલડી મરવા દ હૃદયની મારી પાસે સાહેબ રાજુ ભવાની ગિલકલાટ ઉગ્યો હતો કે મારી મેલડી આવ્યા છે કદાચ જો મારી મેલડી આવ્યા હોય ને તો મારી મેલડી પાસે મારે મારી મેલડીનું થઈ જવું છે સાહેબ ભૂતોનો ભવિષ્ય શરીર છે ને સાહેબ પંચ તત્વનું છે ચોવીસ કલાક થાય એટલે બધું એનું જે શરીરમાંથી જે કાંઈ આપણું મળમૂત્ર કે સાહેબ બધુંય

મારી મેલોડીની દોડ જયારે ન સૂટે ને ક્યાં સુધી તારા કામના તારા ગામના પાદળના જાળવાનો જોતો જાઉં મેલોડી તને કહું સાહેબ ક્યાં સુધી મેલડીની છૂટી ને સાહેબ ક્યાં સુધી એને એના ગામ ના જાળવા નથી જોયા મૂળ વાંધિ કરતો તો સાહેબ તેથી મેલડી નું થાવા માટે સાહેબ આની જગ્યામાં થઈ ગયું હૃદયમાં મારા આંગણા સુધી મેલડીએ ધક્કો ખાધો છે ને કદાચ મેલડીનો થાવું છે ને કદાચ મેલડી હાટું જે કરવું પડે ને કરી નાખવું છે માણા જમીન માથે ઓટો બનાવે એની ઉપર જુવારા વાવે પણ તેથી પેલી નવરાત્રી માતાજી ની આવી તેથી મેલડી નું નામ લઈને હાથ ની માલી પર જુવારા રોપ્યા છે મેલડી નું નામ લઈને હાથ ની માલી પર મેલડી ના નામ નો કળો થાપીને બેઠો રાજુ ભો મેલડી ને સામે માડી લે તારી સામે બેહી ગયો કળો થાપીને તારું થઈ જવું છે

નવરાત્રી મેલોડી ની ને કરી હાથમાં જુવારા કે મેલડી તારો છો તારો ગણાય આ વસ્તુ નો થાય સાહેબ કોઈ થી નવ નવ દિવસ સુધી મેલડી ને સામેલી ઊભું નહી થવાનું એટલે સાહેબ

હુવાને ભાઈ પથારી કરાવે દેહની ખાલ ઉતરાવે ને આટલું કરતા મારી મેલડી કે કદાય મારા નામ ને નો ભૂલ પછી જો કદા જગ્યા ની માલ પર નિયલ નો કરી દો તે હામા કાઠા નો ધરમ હું મેલ ની નો હોતો સાહેબ મેલડી નથી મળી જાતી ਇਕ ਦਿ ਭਾਈ ਹੂੰ ਮਿਲਾਵੇ ਇਕ ਦਿ ਪਰਿਵਾਰ ਮਿਲਾਵੇ ਮਿਲਾਵੇ ਅਮਰੀ ਮਿਆਲੜੀ ਮਿਲਾਵੇ પાંચ વર્ષના જુવારા પણ તેથી પાંચમા વર્ષે મારી મેલડી હમા કાંઠાનું ધર્મ બહોતરીથી ધક્કો ખાઈ ને કઈ ગયો મારા રાજ્યા એ મારા ચિતરેલા ચીલે ઉભો રેજે છે કદાચ એક નહીં કદાચ આ દાદરો એકાવન કારણ છોડી જાય ને જો પલવાર ની માલપા નજર ફેરવું ને આઈ ને નો દઉં નવ કઈ તારી ભક્તિ ની માતા મેં આવી મારી મેલડીના નામનું ભજન લાગી ગયું રાત દાડો બસ મહેલતી મહેલતી ગેખાય ને આજની તારીખમાં હજી મેલડી મેળવી આજની તારીખમાં મેલડી મેલડી છે કદાઈ કોઈ દુઃખીઓ આવી અને કદાચ એકવાર ગાજરો સડી જાય ને મારી મેહલડી કે કદાચ જે દુઃખનો અમર પ્યાલો કરીને પી ન જાઉ તો તગીજના ચોકની માલિપા હું હતડીને આમાં કાંઠા ધરમ ગરમ મહેલડી

મેલડી રજા તો આપી છે રાજુભાઈ ને પપ્પા ને લઈને અહીંથી ઉગડ્યા છે અમદાવાદ વટાવી અમદાવાદ બહાર નીકળતા પાયેલા મુગલમાં ના મંદિર પોકતા ગાડી સ્લીપ ખાઈ છે દાદા એનું વાગી જાય માથામાં હેમરજ આવે છે તાત્કાલિક દવાખાને પોગાડે છે પણ જે તે સમયે સાહેબ વાગ્યું ને તે વખતે એને રાજુભાઈને મનમાં ઓરતો આવ્યો કદાચ મારા બાપાને વાગ્યું છે મારા પપ્પાને એને કદાચ ભાઈલાના પાદરમાં મોગલમાના મંદિર પણ ઊભા છે પણ એ જોગ માયા હું તો મેલડી વાળો છું હું તો મેલડી વાળો છું જોજે હું મારી લાજ રાખશે તેથી આભો એમ સાહેબ એને કહેવાય ને હૃદયની માલપા એવો આભાસ મારી જોગમાં માંગલે કરાવ્યો દુનિયાની માલપા એ મેલડીની હારે વહોતડીથી હું માંગલે સૌ કદાચ તારા બાપને કમો તે મરવા દઉં તેથી જગતના ચોકની માલપા હું માંગલ ન હોગ ડોક્ટરે કીધું કે આને એમ કોઈ સંજોગ નથી બસે એવા સિરિયસ કેસ આને તાત્કાલિક અહીં અમદાવાદ સિરી સિવિલ હોસ્પિટલમાં લઈ જાઓ તાત્કાલિક અમદાવાદ સિવિલમાં લેવો ડોક્ટર સાહેબે કીધું કે હેમરેજ છે આનું ઓપરેશન તો નો થાય પણ કરીએ તો આમાં બસવાના ચાન્સીસ નથી કોઈ કાળા કેસ બસે એવું અમને લાગતું નથી તેથી માતાજી મેલડીને સામુ બેહી ગયા ભગવતી માંગલે કંઈક આભાસ કરાવ્યો છે ને તેથી ભગવતી માંગલને કીધું કદાચ મેલડીને હારે જો હોવાનું હોત ને એના થોડાની માલ પણ મળી તો આજ અહીંયા વહોતડી વાળી મેલડી બેઠી છે ને તને અહીં બેહાડી છે પણ કદાચ અમારું મરી ગયેલું મળતું છે એને ઘરે લઈ આવી ને જગતના ચોક ની મારી માંગલ બોલી તો કહી દે તારા ડોક્ટર જે થાય એ કરવા મળે ઓપરેશન ની રજા આપી એનું ઓપરેશન ચાલુ કરાવ્યું અગિયાર કલાકે રાજુભાઈના પપ્પા ભાનમાં આવ્યા પણ મારી માંગલ કે કદાચ મડદા થઈ ગયા હોય છે ડોક્ટરો હાથ ઊંચા કરીને જોઈ મડદાની બેઠા કરીને ઘેરે પાછા ન લઈ આવવું તેથી જગતના ચોકની માલપા વહાતડીના થડાની પર હું માંગલનો આરવારે જ બેઠા છે આપ બધા દર્શન કરો છો અને વાત પૂરી કર્યા પછી માતાજી માંગલ ને બેહાડ્યા જગતના ચોક ની માલિપા જે તે સમયે સાહેબ મેલડી હોઈ ગયા ને તેથી રાજુભાઈને પૂછવામાં આવ્યું હતું મેલડી વહોતડી અમે જોયું નથી હામો કાંઠો અમે જોયો નથી તો તને ગોતવી કેવી રીતે

અહીંયાથી નીકળ્યા માતાજી મેલડીના દર્શન કરવા માટે માતાજી મેલડીને ગોતવા સાહેબ ગોતા ગોતા વહોતડી પહોંચ્યા